ખેડા જિલ્લાના તમામ વિધાનસભા મત વિસ્તારોમાં મતદાન જાગૃતિ માટે બાઇક રેલીનું યોજાઈ. આ બાઇક રેલીમાં કુલ ૨૨૫૫ લોકો મતદાન જાગૃતિ અર્થેની બાઇક રેલીમાં જોડાયા. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. લોકસભાની સામાન્ય ચૂંટણી ૨૦૨૪ અંતર્ગત ખેડા જિલ્લામાં મોટી સંખ્યામાં મતદાન થાય તે માટે સ્વીપ એક્ટિવિટી માટે જિલ્લા ચૂંટણી તંત્ર મતદાન જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરી રહ્યું છે. જે અન્વયે આજરોજ ખેડા જિલ્લાના તમામ વિધાનસભા મત વિસ્તારમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ૧૧૫ માતર વિધાનસભા, ૧૧૬ નડિયાદ વિધાનસભા, ૧૧૭ મહેમદાવાદ વિધાનસભા, ૧૧૮ મહુધા વિધાનસભા, ૧૧૮ 19 ઠાસરા વિધાનસભા, ૧૨૦ કપડવંજ અને ખાતે મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રીઓના માર્ગદર્શન હેઠળ બાઇક રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં માતરમાં ૨૨૦, નડિયાદમાં ૧૫૦, મહેમદાવાદમાં ૨૭૦, મહુધામાં ૭૦૦, ઠાસરામાં ૨૧૫ અને કપડવંજમાં ૭૦૦ મળીને જિલ્લામાંથી કુલ ૨૨૫૫ લોકો જોડાયા હતા. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી સહિત સંબંધિત મામલતદારશ્રીઓ અને નાયબ મામલતદારશ્રીઓ અને શિક્ષકો સહિત નાગરિકો જોડાયા હતા.